ગતરોજ વડોદરા નજીક વાયદપુર ગામમાં એક 7થી 8 ફૂટ લાંબો અજગર જોવા મળ્યો હતો. ગામના એક ખેતરમાં જ્યાં ડાંગરનો પાક કપાતો હતો ત્યાં અજગર અચાનક દેખાતા ખેડૂતોમાં દહેશત ફેલાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ યશ તડવી, રોહન વસાવા, પ્રથમ વસાવા તથા પ્રાણીન ફાઉન્ડેશનના જીતેશ તડવી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વન વિભાગને જાણ કરી હતી. આ ટીમે સતર્કતાપૂર્વક ભારે જહેમત બાદ અજગરને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યો હતો. બાદમાં વન વિભાગની હાજરીમાં અજગરને તેના કુદરતી વસવાટ સ્થાને મુક્ત કરવામાં આવ્યો હતો. અજગરના રેસ્ક્યુ બાદ સ્થાનિક લોકોના જીવમાં જીવ આવ્યો હતો અને ટીમના ઝડપી પ્રતિસાદની પ્રશંસા કરી હતી.
આજરોજ લગભગ બપોરના સમયે અમને એક કોલ મળ્યો હતો કે એક 7થી 8 ફૂટનો અજગર જે વાયદપુર ગામ આવેલું છે ત્યાં ડાંગરનો જે પાક કપાતો હતો ત્યાં ખેતરમાં આવી ગયો છે. તેની જાણ અમને થતાં તાત્કાલિક અમે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા. સાથે અમારા સાથે રોહન વસાવા અને પ્રથમ વસાવા જે મારા ટીમ મેમ્બર્સ છે અને સાથે પ્રાણીન ફાઉન્ડેશનના જે જીતેશભાઈ તડવી છે તે પણ હતા. અમે હાલ તેને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું છે અને વન વિભાગને જાણ કર્યા બાદ તેને કુદરતી વાતાવરણમાં મુક્ત કરેલ છે.